પંચમહાલ જિલ્લામાં આવેલા ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી કોઈ અજાણ્યા બોગસ તબીબ દ્વારા બાયોમેડિકલનો કચરો નાખવામાં આવે છે તેમ જાણવા મળ્યું છે કે આ કચરો ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર આવતા છારિયા અને મુલ્લાકુવા ચોકડીની વચ્ચે જંગલમાં નાખવામાં આવે છે. આ જોખમી કચરો ફેંકનાર કોઈ બોગસ તબીબ હોઈ શકે એવી લોકમુખે ચર્ચાઓ છે. આજુબાજુના લોકો દ્વારા એમ પણ કહેવાય છે કે જો આરોગ્યની ટીમ તપાસ કરે તો આજુબાજુના ગામડાઓમાંથી બોગસ તબીબો પણ બહાર આવી શકે છે. આ બાયોમેડિકલનો કચરોનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો તેનાથી આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા અને રસ્તા પર જતા આવતા માણસોને અને જંગલના જાનવરોને સાથે પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ શકે છે. તેનાથી રોગો ફેલાવાનો ભય વધી જાય છે. બાયોમેડિકલ કચરાના નિકાલ માટે જે નિયમો છે તેનું પાલન કરવું જોઈએ અને અમુક આવા તબીબો નિયમોનું પાલન નથી કરતા, તેથી આવા તબીબોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને વહીવટી તંત્ર દ્વારા તેના પર કડક પગલાં લેવા જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. GDC NEWS સાથે વિનોદ રાવળ, પંચમહાલ.